મહાશિવરાત્રીનો પવિત્ર પર્વ ભક્તિભાવ સાથે ઉજવાઈ રહ્યો છે. આ રાત્રિમાં ભગવાન શિવના દર્શન માટે સુરતના તમામ શિવાલયોમાં વહેલી સવારથી જ ભક્તોનો ધસારો જોવા મળ્યો હતો. મહાશિવરાત્રિએ ચાર પ્રહરની પૂજાનું વિશેષ મહત્વ હોવાથી ભોળાનાથના ભક્તો વ્રત રાખીને મંદિરોમાં પહોંચી રહ્યા છે. સુરત શહેરમાં પ્રમુખ શિવાલયો, ખાસ કરીને અટલ પારદેશ્વર મહાદેવ મંદિર ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. મંદિર પરિસર વહેલી સવારથી જ હર હર મહાદેવ અને બમ બમ ભોલેનાથના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. શ્રદ્ધાળુઓએ લાઇનમાં ઊભા રહીને ભગવાન શિવનો રુદ્રાભિષેક કર્યો હતો. ભક્તોએ શિવલિંગ પર શ્રદ્ધાપૂર્વક જળ, દૂધ, દહીં, ઘી, મધ અને બિલ્વપત્ર ચઢાવીને અભિષેક કર્યો હતો. આ પવિત્ર દિવસે ભગવાન શંકરની આરાધના કરી પોતાના જીવનને ધન્ય બનાવ્યાની લાગણી ભક્તોએ વ્યક્ત કરી હતી. મહાશિવરાત્રિના મહત્વને ધ્યાનમાં રાખીને સુરતના તમામ શિવાલયોમાં વિશેષ આયોજન કરવામાં આવ્યા છે. મંદિર સંચાલકો અને વહીવટી તંત્ર દ્વારા ભક્તોની સુવિધા માટે વ્યાપક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. પોલીસ દ્વારા સુરક્ષાના કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા છે અને ભક્તોની ભીડને નિયંત્રિત કરવા બેરિકેડ્સ લગાવવામાં આવ્યા છે. શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં રાત્રિ જાગરણ અને ભજન કાર્યક્રમોની પણ રંગેચંગે તૈયારી.
પર્વ અટલ આશ્રમ સુરત, આપ સર્વ ભાઈ ભક્તોનું હાર્દિક સ્વાગત કરું છું. મનસરી ભટુગીરીજી. મિત્રો, આજે શિવરાત્રિ મહાપર્વ નિમિત્તે કોઈ પણ શિવાલયમાં જઈને એક લોટા જલ, એક બીલીપત્રમ, એક પુષ્પમ ભગવાનને ભાવથી અર્પણ કરવાથી એમ કહે છે કે સાયુજ્ય મુક્તિ મળે છે. આવો, આજે અહીં લઘુરુદ્ર યજ્ઞ, બ્લડ કેમ્પ તેમજ ઠંડા 1100 લીટરની ઠંડાઈનો કાર્યક્રમ 9 વાગ્યાથી શરૂ છે. સાંજે ભોજન પ્રસાદની વ્યવસ્થા રાખવામાં આવેલી છે અને દીકરીઓ દ્વારા ભારત નાટિકદ્વાની દીકરીઓ શિવ તાંડવનો કાર્યક્રમ, સાંજે બ્લડ કેમ્પનું આયોજન છે. આવો, સાથે મળીને આપણે શિવને મનાવીએ. કહે છે કે એક બિલ્લી પત્રમ, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર, વો દયાળુ રીત કે દેતે ચંદ્રમૌલી ભલચાર. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મળે એવું આ મહાપર્વ છે. આપણે સાથે મળીને શિવની આરાધના કરીએ. આવો, અટલ આશ્રમ આપનું હાર્દિક સ્વાગત કરે છે.